તો ચાલો લાલજીભાઈનું ગીત એન્જોય કરો.
એવા એક વાર મલકમાં મારા આવજો.
અત્યારે થોડું ખાઈ લઈ, આગળ પછી બોલશું. મેં રાજેશે હરીફાઈ રાખી છે આજે. હું ધીરે તમે જોયો બાકી. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે એક અમે પાછો ફરીથી વ્લોગ લઈને આવી ગયા છીએ અને આજે જાય છે મેળે, રામદેવ પીરના મેળે જાય છે અને સામખિયાળી જાય છે. અને મારી સાથે કોણ કોણ આવે છે તમને હું બતાવી દઉં. આ છે લાલજીભાઈ
તો હેલો મિત્રો, અમે જઈ રહ્યા સામખિયાળી મેળામાં, તો ઠેઠ લાસ્ટ સુધી બન્યા રહેજો. જય રામદેવ પીર.
અને આ છે સુરેશભાઈ.
હેલો મિત્રો, કેમ છો બધા? તો આજે અમે ફરીથી એક નવા વ્લોગમાં આવી ગયા છીએ અને આજ જવાના છીએ રામદેવ પીરના મેળે અને એમ કે સામખિયાળી.
હા, તો લાસ્ટ સુધી જોતા રહેજો અને મળી હવે આગળ.
તો અને અમે પાછા રાતના જાય હીરા, એટલે રાતના અમે થોડુંક આમ ઓછું દેખાડશો, રસ્તો બસ્તો કંઈ દેખાડશો નહીં, કેમ કે રાત છે અને એના લીધેથી અમે ઓછું દેખાડશો, કેમ કે તમે વ્લોગમાં બાકી બનાવી રહેજો. અને વ્લોગમાં આજે બહુ મજા આવશે, કેમ કે આપણી સાથે છે સુરેશભાઈ.
અને કોમેન્ટ કરીને જણાવજો કે મેળામાં કેટ કેટલા તમે આવ્યા છો, એટલે અમને પણ ખબર પડે કે આટલા માણસ મેળામાં આવે છે.
તો આજે આજનો વ્લોગ જોવાનો ભૂલતા નહીં, કેમ કે આપણી સાથે આવે છે આજે સુરેશભાઈ અને બહુ મોજ કરાવવાના છે.
અને મજા ને મજા આવવાની છે.
તો અમારા વ્લોગમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો. ચાલો તો થોડાક મળીએ આગળ, રાપર જઈને મળીએ. અત્યારે અમે અમારા ઘર પાસે જ છીએ. ચાલો મળીએ રાપર થોડાક. તો ફાઇનલી મિત્રો આપણે રાપર આવી ગયા છીએ અને વચ્ચે અમારે ચેન તૂટી ગઈ હતી થોડીક વાર, એટલે જો આપણે ચેન હંધાવવા માટે આવી ગયા છીએ અને થોડીક વારમાં અહીંયા રાપરથી આપણે નીકળી છીએ. તો ચાલો વ્લોગમાં બને રહેજો તમે અને આગળ જઈને આપણે થોડાક જઈને મળીએ, કેમ કે ચેન તૂટી ગઈ હતી વચ્ચે. માંડ માંડ આ ગાડી લઈને આવ્યા છીએ, એટલે અમારી પાસે બીજી ગાડી હતી એટલે વાંધો ના આવ્યો અમારે કાંઈ.
હેલો મિત્રો, તો અમે પહોંચ્યા છીએ રાપર. તો રાપરથી હવે શું કે રવાના થવાના છીએ આપણે રામદેવ પીરને મેળે. તો થોડીક વારમાં અમે રવાના થશું.
સુરેશભાઈ, શું કહેશો તમે?
હેલો ગાઈસ, કેમ છો તમે? જોઈ શકો છો આ દ્રશ્ય બહુ ભયાનક છે, બહુ ખતરનાક જેન ડૂડી વળી છે.
જોવો તમે સુરેશભાઈ અને લાલજીભાઈ પાસે એક આપણે ગીત ગવરાવીએ એમ છે. તો ચાલો લાલજીભાઈનું ગીત એન્જોય કરો.
એ એવા એક વાર મલકમાં મારા આવજો, એ માયા બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ તમે એક વાર એ મલકમાં મારા આવજો.
તો ફાઇનલી મિત્રો આપણે વજે પર આવી ગયા છીએ અને વજે પરથી આપણા મનસુખ બધા આવી ગયા છે. જો મનસુખ આવી ગયા છે, આપણા બધા ફ્રેન્ડ આવી ગયા છે અને હવે અમે બધા અહીંયાથી નીકળવાના છીએ. તો ચાલો આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે રામપરમાં આવી ગયા છીએ અને આપણા ફેમસ માણસ જોઈ શકો છો રાજેશભાઈ, બાકી લાલજીભાઈ, સુરેશભાઈ, મનસુખ, બાકી આ પણ આપણી સાથે જ છે. જો હમણાં આપણે રામપર આવ્યા હતા અને જો આ માણસ ફેમસ માણસ છે, તમે એને ઓળખતા હશો લગભગ, આપણા વ્લોગમાં આવી ગયો છે.
આ તમે આપણે પેલો અલગ બનાવ્યો તો આપણે સફેદ રણે ગયા હતા, એ બે ભાઈ ભેગા છે, આજે પણ ભેગા છે. તો અમે જઈએ આપણે રામદેવ પીરના મેળામાં.
રામદેવ પીરના મેળામાં.
હા, રામદેવ પીરના મેળામાં.
ચલો રામદેવ પીર.
ચાલો તો થોડાક આગળ જઈને મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે મેળામાં આવી ગયા છીએ, જોવો તમે. બાકી પબ્લિક તો ઘણી છે અને મનસુખ, સુરેશભાઈ બધા આવી ગયા છીએ અમે. અને બાઇક રાખવાની પણ જગ્યા નહીં, કેમ કે બધું એવું છે પબ્લિક, આમ પબ્લિક ના લીધે વધારે છે પબ્લિક. બાકી લાલજીભાઈ જુઓ તમે,
હેલો મિત્રો, તો અમે અત્યારે પુલ નીચે ઊભા છીએ, તો આવી ગયા છીએ.
જો ભૂલ નહીં જવું ભાઈ હમણાં તો.
તો હવે તમે આગળ જઈને બન્યા રહેજો ત્યાં સુધી અમે શું કે તમને આગળ બધા બીજો બતાવતા રહેશો. જય રામા.
તો ચાલો થોડાક આગળ જઈને મળીએ, બતાવી બધું. હેલો મિત્રો, તો આપણે છીએ મેળામાં અને મેળામાં પબ્લિક વધારે છે એટલે આમ ક્યાં જાઉં ક્યાં જાઉં કે ખૂજતું જ નહીં. બાકી જો સુરેશભાઈને મળાવો તમને.
હાલો, કેમ છો ગાઈસ? તો પબ્લિક ને પબ્લિક થઈ પડી છે અહીંયા, અમને કઈ સૂઝતું નથી ક્યાં જાવું ને ક્યાં ના જાવું. અને લાલજીની એન્ટ્રી લઈ શકો છો.
હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ મેળામાં. આમ શું કે પબ્લિક જુઓ તો આમ પગ રાખવાની જગ્યા નથી, એટલું શું કે પબ્લિક છે. તો તમે પણ આવ્યા હોય તો કોમેન્ટ કરજો કે રામદેવ પીરના મેળામાં સામખિયાળીની બાજુમાં આવ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કોણ કોણ આવ્યું હતું.
બાકી જો રાજેશભાઈ શું કહેશો તમે?
पब्लिक बहुत ज्यादा इसमें भीड़ में चलने नहीं सकते हो।
બાકી મનસુખ, અને આ મેળામાં કોણ કોણ આવ્યું તો કોમેન્ટ કરીને જણાવજો. બાકી ચાલો થોડાક આગળ જઈને મળીએ.
બાકી મિત્રો મેળાની મોજ તમને જો જો આવો કાંક છે મેળો. બાકી ફૂલ મોજ આવે છે રે. બાકી જો રાજેશભાઈ, તમે આ રાજેશભાઈ બહુ કોમેડી સારી કરે છે અને મેળો બહુ મસ્ત છે અને તમે પણ આવજો.
અમે આયા અહીં મેળામાં ફરવા. મેળો બહુ જ મસ્ત છે, તમે પણ આવજો મેળામાં.
બાકી જો લાલજીભાઈ, સુરેશભાઈ બધા ફૂલ મોજ કરી હીરા.
હજી પાર્વતી બાકી છે. હમ
તમે કોણ કોણ તો કોમેન્ટ કરીને જણાવજો.
બાકી મેળાની મજા માણો.
બાકી મેળાની મોજ માણો. ચાલો તો
એ મેળામાં
ઓલો તો આપણે કેવો થાંભી છે ને કે જૂનું થઈ ગયું કે ઉડે તો જ હા, અહીંયા તો મેળામાં આવે તો જ હા હો. બાકી ફૂલ મોજ, ફૂલ ફૂલ મોજ, ફૂલ બાકાજી કી હો, જય રામાપીર.
બોલો રામદેવ પીરની.
ચાલો થોડાક આગળ જઈને મળીએ.
ફૂલ બાકાજી ગયો, ફૂલ બાકાજી ગયા.
તો ફાઇનલી મિત્રો આપણે મેળામાં ફરીએ છીએ અને મોજ બહુ કરીએ છીએ. બાકી જો
મેળામાં બાકી ફરવાની મજા આવે છે અત્યારે.
મોજે મોજે હો, ઉડે તો જ હા,
મેળામાં ઉડે તો જ બાવરિયામાં ગાંડી મેળામાં.
મોજ મોજ મોજ, ફૂલ મોજ, ફૂલ બાકાજી કી.
બાકી ફૂલ મોજ આવે છે હમણાં તો. અને જો આવી એક ગેમ છે આમાં. અને ચાલો થોડાક આપણે આગળ જઈએ, આગળ જઈને મળીએ. કેમ કે અહીંયા ટ્રાફિક બહુ છે એટલે ટ્રાફિક ના લીધે આપણને એટલો બધો અવાજ આવતો નથી. અને ચાલો આગળ જઈ, આગળ જઈને થોડાક મળીએ. બાકી મિત્રો રાજેશભાઈ હે આપણને લઈ જાય, કેમ કે આપણે જાતા નહીં. બાકી જો આપણને ફરવા લઈ જાય, આપણે જાતા નહીં કે ફરવાને, ઓછા ઓછા ફરીએ છીએ.
હા ભાઈ મિત્રો, તો હવે રાજેશભાઈ પ્રાણે કહી રાખે હાલો હાલો જઈએ આપણે બજારમાં ફરવા, પણ આમ શું કે ભીડ બહુ છે તો મજા ના આવતી, એટલે આમ શું કે બહુ માણસ પબ્લિક બહુ છે.
બાકી આમ ભીડ બહુ છે એટલે કે આમ ખબર નહીં પડતી ક્યાં છે ક્યાં છે. અમે તો પહેલી વાર ના આવ્યા છીએ પાછા, એટલે મને કઈ ખબર એટલી બધી પડતી જ નહીં. અને ચાલો થોડાક આગળ જઈએ, આગળ જઈને મળીએ. બાકી મેળો તો તમને હું બતાવું જ છોર્યો કેવો છે. બાકી ચાલો થોડાક આગળ જઈએ, આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ગુલ્ફી ખાવા આવી ગયા છીએ. જો બાકી મનસુખ, લાલજીભાઈ બધા આવી ગયા છે. જો તમે શું કહો લાલજીભાઈ?
તો અમે હવે શું કે ગુલ્ફી ખાવા આવી ગયા છીએ, તો તમારે ખાવી હોય તો આવજો, કેમ કે ચાલી ચાલીને થાકી ગયા છીએ આમ મેળામાં ફરી ફરીને, એટલે એક ઠેકાણે બેઠા છીએ તો ગુલ્ફી ખાવા. તો
બાકી મેળામાં છે ને પબ્લિક બહુ છે અને ક્યાં જાઉં ક્યાં ના જાઉં કઈ ખબર પડતી જ નહીં. એના લીધે આપણે કઈ આપણે ક્યાં જાઉં કઈ ખબર પડતી નહીં. પણ આપણે આ મનસુખ ભેગે છે ને એટલે કઈ ટેન્શન છે જ નહીં. કેમ કે ગમે તે ખોવાઈ જાય, ગમે આપણને મનસુખ ગોતી લે, એના લીધે આપણે કઈ વાંધો નહીં. બાકી જો આ બધા અમે ગુલ્ફી ખાવા માટે આવી ગયા છીએ અને આપણે તો ખાતા નહીં પણ આ મનસુખને ખાવે છે એટલે આવ્યા છીએ. બાકી ચાલો થોડાક આગળ જઈને મળીએ. બાકી મેળો આમ બહુ સારો છે અને કઈ ખબર આમ પડતી નહીં એટલી બધી ક્યાં ક્યાં જાઉં ક્યાં ના જાઉં કે એટલી બધી આમ. પણ ચાલો થોડાક આગળ જઈએ, આગળ જઈને મળીએ તમને અમે. ચાલો ફાઇનલી મિત્રો આપણે જમવા માટે આવી ગયા છીએ હોટલમાં અને જુઓ અમે બધા જમી રહ્યા છીએ.
બાકી સુરેશભાઈને બધા
અત્યારે થોડું ખાઈ લઈ, આગળ પછી બોલશે.
ચાલો પછી થોડી વાર પછી આપણે મળીએ. તો ફાઇનલી મિત્રો અમે જમી રહ્યા છીએ અને જો બધા જમી રહ્યા છીએ. આ સુરેશભાઈ જો અનલિમિટેડમાં જમે છે, પણ એક જ થાળીમાં જમે છે.
હેલો ગાઈસ, કેમ છો? ફાઈવ સ્ટાર હોટલમાં આવી ગયા છે.
અને જો અને આ મનસુખ છે, આપણે સેવામાં લાગી ગયા છે. બાકી અમે જમી જ છીએ.
ફાઈવ સ્ટાર હોટલમાં આવી ગયા છે જમવા માટે. બહુ મજા આવે છે જમવાની.
હા હા, જો ગરમા ગરમ રોટલી આવી ગઈ છે હવે.
બોલો.
બાકી બધું સારામાં સારું જમવાનું છે.
મેં તો ખાઈ લીધો હે,
અને લાલજીભાઈ ખાઈ લીધું છે હવે.
ઘરે ખાઈને આવ્યો હતો એટલે.
અને આપણે હજી ખાવાનું બાકી છે બાકી છે કેમ કે આપણે છે ને ખાતા ખાતા વ્લોગ બનાવી બનાવી છીએ રહ્યા, એટલે થોડુંક ઓછું બોલા. બાકી શું કહેશો તમે?
ફાઈવ સ્ટાર હોટલમાં આવી ગયા છે ને બહુ મજા આવે છે ખાવાની. તમે પણ ક્યારેક હોટલની મોજ માણો. અમે તો રોજ માણીએ છીએ હોટલની મોજ.
તો ચાલો પેલા જમી લઈ, પછી મળીએ થોડાક આગળ.
તો હેલો ગાઈસ, અમે જો જમી લીધું છે ને મારા ભાઈબંધ દોસ્તાર જમી રહ્યા, તમે જોઈ શકો છો. સુરેશભાઈ હવે તો કેટલું ખાશો યાર, હવે તો તમે તો બાવા બનાયા, ખાઈ ખાઈને પેટ વધાર્યા, જોવો તો ખરા
જ્યારે પણ બાપુ ખાય છે તો થોડું ઘણું ખાતા જ નથી, તો તમને મહત્વનું છે.
યાર. હવે તો આમ કરો, હવે કોક શું કે બિચારાને હોટલ વાળાને આમ. હા તો આ જો જો જમેહરા મારા ફ્રેન્ડ દોસ્ત,
જો મિત્રો આપણે જમી રહ્યા હજી તો.
તો હજી કેટલું ખાશે કઈ ખબર નહીં. તો જો આપણે તો શું કે જમી લીધું છે, આપણે તો થોડુંક ખાઈ. તો શું કે મનસુખભાઈ પણ શું ખાધું નહીં, છાશ પીએ ખાલી, ખાધું નહીં.
ઓરે લેજો, ઓરે લેજો.
હા જો સુરેશભાઈ જો
હાલો, ટાઢી સાસ પીવી હોય તો પી જજો.
કારી કારી બેનું ધોરું ધોરું દઈ
હમ સાસ પીવા આવજો ક્યારેક.
તો મિત્રો અમે જમી રહ્યા બધા. બાકી મેં ને રાજેશે હરીફાઈ રાખી છે આજે, કોણ જીતે તમે જોયો. બાકી સુરેશભાઈને બતાવો આગળ.
જો તો ખરા, આમ જો થાળીઓ જો તમે એકવાર જો નજારો જો, થાળીયાનો નજારો જો, કાંઈ રેવા દીધો હે, જો તો ખરા એકવાર યાર, આમ ના હોય હિતેશભાઈ.
અને અમારે હરીફાઈ ચાલુ એટલે અમે રોટલીની રાહ જોઈને બેઠા છીએ. રોટલી આવે પછી ખાવાનું ચાલુ કરવાનું, કેમ કે રોટલી એક એક ઊભી આવે, સાથે નહીં આવી શકે.
જો તો ખરા રોટલી વાળા હાર્યા વાળા બિચારા થાકી ગયા છે, તો થોડું ખાઓ હિતેશભાઈ, થોડું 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 એલા જો તો ખરા યાર, જો તો ખરા યાર, થોડું ખાઓ થોડું ખાઓ થોડું ખાઓ.
એક હવે ઓરે થઈ જાય.
અમારે હરીફાઈ રાખવા રાખી છે રાજેશભાઈ.
હવે હવે શું આયા ને હવે આ હજી તો શું કે હજી લેવા મૂકે હેરા, જુઓ તમે હજી કે લેતા હો. અને ચીલે આપણે શું કે જયદીપભાઈ તો જુઓ તો ખરા, એને તો કઈ આવ્યું જ નહીં, કઈ દીધું જ નહીં હજી તો. હેલો મિત્રો, તો અમે શું કે જમીન હવે શું કે ઊભા છીએ, તો તમે જોઈ શકો છો આ હોટલ છે. હજી જમે હેરા, કેમ કે અમે તો જરા જરા ખાધા વાળા કહો, અમને શું કે આમ મજા ના આવે હોટલમાં ખાવાની. ઘર જેવું તો ક્યાંથી, ઘરનો તો રોટલો ને શું કે ગામનો ઓટલો, માણા કહેવત કીધી છે ને કે ઘર જેવી મજા ના આવે. કેમ તમે કદાચ.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? તો આજે અમે આવ્યા હતા એક મેળામાં, એટલે કે સામખિયાળી આવ્યા હતા. તો ઘણીવાર અમે સામખિયાળી ફર્યા એટલે બારક વાગી ગયા હતા, બાર એક થઈ ગયો હતો. પછી અમે બધે વિચાર્યું કે એક હોટલમાં ખાવા જઈએ, તો બધા અમે હોટલમાં ખાવા આવી ગયા છે. તમે જોઈ શકો છો. આ બધે જમી તો લીધું છે, હવે જોઈ શકો છો તમે. પણ આમ તો ફૂલ મોજ છે અને મોજ તો બહુ આવી રહી છે. રાતના રાજા તો અમે છીએ, એ તો તમને ક્યાં નથી ખબર કે અમે રાતના રાજા ક્યાં નથી. અમે રાતે જ ફરવા વાળા માણસ છીએ અને અમારી સાથે જે પણ ફરવું હોય તો રાતે જ આવવું પડે. અખંડ મોજ છે, જોઈ શકો છો. હોટલમાં આ કાકા છે અને બહુ સારી એમ કે આપણી બહુ રાખે છે, જોઈ શકો છો તમે.
નવી હોટલ ચાલુ કરી છે હમણાં કાલે.
હમ આમની હોટલ જ હમણાં નવી ચાલુ થઈ ગઈ છે ને, તો આ હોટલે કોઈક દી મુલાકાત લો તમે, બહુ મજા આવશે.
થોડો સહયોગ આપજો.
તો ચાલો મળીએ આગળ ક્યાંક.
તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે અને જમીને હવે આપણે થોડીક વાર નીકળવાના છીએ. જો બાકી સુરેશભાઈ હમણાં આપણે વ્લોગ બનાવ્યો છે હમણાં સારામાં સારો, તમે જોયું હશે લગભગ, અને એના પછી હું આવ્યો છું. તો ચાલો થોડી વારમાં આપણે આગળ નીકળીને આગળ તમને બતાવું. ચાલો તો થોડા આગળ મળીએ. હોટલનું નામ તમને કાંક આવું કાંક હોટલનું નામ છે. અને ચાલો અંદર આવડા સુરેશભાઈ છે, મળીએ પહેલા. કેવું લાગ્યું જમવામાં, શું શું હતું?
જમવામાં તો બહુ મજા પડી ગઈ છે અને મજા ને મજા આવી છે, પરંતુ આ બધા ભાઈબંધો જમી લીધો છે, તમે જોઈ શકો છો. અને હવે નીકળવાના છીએ ફરીથી પાછા અમે મેળામાં ફરવા માટે. હવે કારણ કે અમે જમી લીધું છે, કાંઈ તકલીફ જેવું છે નહીં. જોઈ શકો છો આપણા મિત્રો.
બાકી હવે જમીન નીકળશો મેળામાં. બાકી તમે લાલજીભાઈને મળો. ચાલો
હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો અમે હવે જમીન શું કે નીકળી ગયા છીએ. ખાવાનું બહુ મજા આવી, એમ કે જબરજસ્ત હતો, આમ શું કે મજા આવી ગઈ એમ.
અને આપણે હરીફાઈમાં હારી ગયા છીએ, કેમ કે રાજેશભાઈ આપણને જીતવા દે એમ છે નહીં. બાકી જો મળો રાજેશભાઈથી.
એટલે અત્યારે વાત ખવાય ઘણો ગયો છે
ખાવામાં એક નંબર, ખાવામાં એક નંબર છે રાજેશભાઈ, કોઈને જીતવા તો દેતા જ નથી, સવાલ જ નથી.
અત્યારે, ખવાય ઘણો ગયો છે.
હા, એટલે અત્યારે
પછી વાત
તો અત્યારે ઘણું ખવાઈ ગયું છે એટલે બોલી શકતા નહીં.
કહેવાનો મતલબ એવો છે, આમે લેવાનું ભૂલી ગયો ને તો તારા વિશે ઘણું કીધું.
બાકી પછી કે વાત, પછી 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 વાત ને પછી વાત. બાકી મને શું શું કહેશો તમે?
શિખર ખાઈ રહ્યા છે મનસુખભાઈ.
ચાલો મળીએ મેળામાં, આગળ જઈએ. ચલો તો ફાઇનલી મિત્રો આપણે મેળામાં આવી ગયા છીએ અને હમણાં તો મેળામાં કઈ પબ્લિક એટલી બધી નથી. જો બાકી બાકી તમને મંદિર બતાવી દઉં અહીંયાથી. જો આવું કંઈક મંદિર છે અને આ છે લાલજીભાઈ.
હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ મેળામાં. તો હવે ઘરે જવાનું શું કે વિચારી રાખે, કોઈ પબ્લિક છે નહીં, બિચારા સૂઈ ગયા છે. અમે કાલે આવતીકાલે એમ કે અગિયારસનો મેળો જબર છે એટલે માણસ લોકો સૂઈ ગયા છે, એટલે કોઈ હાલ તો એટલી ટ્રાફિક છે નહીં પબ્લિક. તો અમે અમારું કેવું એમ છે કે અમે હવે ઘરે જઈએ તો કાલ હકમ થશે પીરનો, તો કાલે આવશું ને કે જય રામા પીર.
હેલો, કેમ છો ગાઈસ? તો હું છું આપણો સુરેશ ઠાકોર. આપ જોઈ રહ્યા છો દર્શે બહુ ભયાનક જેવો લાગી રહ્યો છે. બધા સૂઈ ગયા છે. હવે સવારના પાંચ કે ચાર વાગી ગયા છે એટલે મેળો પણ વિખાઈ ગયો છે. આ જોઈ શકો છો તમે. અને સવારમાં મેળો થવાનો છે પણ સવારમાં તો અમે આવવાના છીએ નહીં, કારણ કે અમારે કાલે જવાના છે વિખેડા કાઢવા, એટલે કાલે અમે આવવાના નથી. તો આ વિડીયો છેલ્લે સુધી જોતા જોવો તો લાઈક, શેર ને કોમેન્ટ કરી નાખજો.
બાકી ચાલો હું અંદર જઈને તમને દર્શન કરાવું. તો આપણે આ વ્લોગ કરી છે એન્ડ, કેમ કે હવે રાત પડી ગઈ છે ને રાતનું કઈ દેખાશે નહીં ને હવે આપણે જઈએ ઘરે. તો શું કહેશો લાલજીભાઈ?
હા, તો જય રામા પીર. તો અમે હવે જઈએ છીએ ઘરે, તો વ્લોગ એન્ડ કરીએ છીએ. તો જોવાનું ભૂલતા નહીં. આમ મેળામાં કોણ કોણ આવ્યું તો કે કોમેન્ટમાં જણાવજો.
તો પૂરો વ્લોગ જોવો તો લાઈક અને શેર કરજો, અને હજી એક બીજા મેળામાં અમે જવાના છીએ અને લાઈક ને ફોલો કરજો અને કોમેન્ટમાં જણાવજો કે બીજા મેળાનો અમે વ્લોગ બનાવી કે ના બનાવી, કેવો લાગે છે એ પણ તમે જણાવજો.
તો અમારો વ્લોગ સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ચાલો આગળ મળીએ. બાકી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો તમે. ચાલો તો આગળ મળીએ.